લે ભત્રીજા, ઉતરતી સીઝન જતી રહી શીકુની તો.
અરે હું કરીએ કાકા, ભૂખ લાગી, ખાવાનું રૂપિયો નહીં હોય.
નેસો ઉતાર તું પેલો.
લ્યો, હું ગયો, હું ગયો.
ચમ ગુસ્સો થઈ ગયો છે? પૈસા અમુક પટી ગયા.
ભૂખ તો લાગે કે બે દાડા કોઈ ખાધું નહીં.
પૈસા તો મારા પણ પટી ગયા છે અને આગળ તહેવાર આવે છે, રક્ષાબંધન આવે છે.
હેડો અધર સડી કોઈ ખાઈએ પછી તો.
હું કહું છું, હારો કામ કરશું તો કશું નહીં પાડીએ, કારો કામ કરવો પડશે હવે કારો.
જે હારા કોમ પણ.
લેડ, એ તો હું શીખવાડું તને, લેડ ચોરી કરીએ શોખ જઈને. જો ચોક ખેતરમાં એકલું ઘર હોય ને ઈકાન જઈને ચોરી કરીએ.
કાકા, સોરી ના કરાય.
હા, અલે આ યાદ આવ્યું, આ તો ગામમાં મીટિંગ હશે પાછી, બધી વસ્તી ખેતરમાંથી ગામમાં જઈએ છે મીટિંગમાં, એટલે આપણે ચોરી કરીએ કઈ જઈ. લે હેડ તું પેલા, હું કહું એટલું જ કરજે પાછો.
હા હા, વધારે તો કાકા પહેલા કપડો પૈસા તો.
હું કહું છું ને, એને બધું હો રાખજે પાછો. ચોરી કરીએ ને એટલે જેવા તેવાનું કામ નહીં પાછો.
અરે કાકા, હું ઘર દેખાય લાગે હું હું દેખાય ઘરે એ હું
હેડ, કોને કહેતો ના બંડો વાઈ જાય કોઈ આવવાના પાછું.
શોખ ના જાય, ખબર ના પડે.
આ છોકરાના બોકરા લઈ લીધા હી ને હંગાત મીટિંગમાં. કોનું આવ્યું કોમ હતું હંગાત?
મારા વસમાં સંપલ તૂટી ગયું.
તારે ઓછા ઓછા હેડ ઉપર બોલાવો, બોલાવો.
આ ફોન ભૂલી ગયો પાછો તો.
એ તો હા ભૂલી ગયો તો ફરી હો ઘરમાં. એ કંચન ભાભી હેડજો.
એ હું સા
આ મીટિંગમાં આવવાનું નહીં તમાર?
મીટિંગમાં આવવાનું છે ને?
તેના મોરા ચંપાબા હું તમારા છોકરાના બધા હેડે અમે.
એ હાર હું આવું હે.
આ તમે જ્યારે જો ત્યારે તમે મોડા આવો હો.
આ ગોળાની મીટિંગ કરીશ નહીં?
ઓવા તમે જ્યારે ત્યારે તમે મોડા
હેડ કરી હેડ.
તે હા, પણ કોણ ગોળે વારવાનું છે?
એ તો ખબર નહીં, એની તો મીટિંગ રાખી છે.
એની રાખી છે, હાથ લઈ હેડો મીટિંગમાં હેડો.
હેડો.
અને હોભળો કે આ તારું બારું નહીં, આ ખુલ્લું મેલીને છે હો.
કોઈ કોઈ હારો માટે હવે આપણા ખેતરમાં તો હું આવવાના ચોર.
કોઈ ચોરી નહીં થાય ઓય. મીટિંગમાં મીટિંગમાં જઈને પાછું જ આપવું છે, શું કરવું છે?
ખુલ્લું હોય ને.
મેલીને શેમ કઈ જવાનું?
હા, ચાલશે તો.
હેડ કા, કો તારું તો તમે લેટ કરો પૈસા હું આમ
અરે પણ મારા શેઠના ધોઈ
પણ તમારે એકલોના જ ખેતર પૈસા તો અમારે ઢોરે હમ ખેતર.
હેડો, હા, મીટિંગમાં મોડું થશે.
મેલી ના જવાય.
હેડો, બધી વાતો ઈ કરજો, હેડજો.
હેડો.
હેડો. આપણે તો ફોજી મજા આવી ગોરો મારે.
અને હોભળો કે પેલા રમણભાઈને ફોન કરો કે મીટિંગમાં આવું.
હા. હા, હાલ જ કરું. અલ્યા ડોશી, ફોન તો ભૂલી ગયો છે ઘેર જ.
તમે હું લઈને આવો છો? જો લઈ આવો હેડો.
તમે ફોન લાવતા હોય તો.
ઘેર જઈને લઈ આવો.
તમે હેડો, હું આવું ફોન લઈને આવું.
એ રમણભાઈને ફોન કરજો પાછા.
હા, કરી દો.
ઓકે, મીટિંગમાં આવજો.
જલ્દી આવજો. તમારે તો ડોહાનો ઠેકાણું નહીં હોતું.
ડોહાન તો ઠેકાણે હું તો અમાર વારવાની છે.
હા, અરે પોર તો લાડવા ખાન કે મજા આવી જતી નહીં ચંપામાં?
તાન. તે હું તો અમારે વારવાની છે.
અમારા જેવું નહીં હો, અમારા જમાનામાં તો કેટલી ગોરું વારતો ખબર, 10 દાડા વારતો, 10 દાડા.
તાન.
ઓહો, અમારે જેવું નહીં તમારે.
અમારે ભગવાન કો હારો દારૂ આમ ઘર કરે ને હરખું તમારે પોર ગોરો વારવી છે.
તે ગોરે મારે વારવાની છે, હું મારે વારવાની છે.
મારે સોરી તો મેં પોર અમે ગોરો બોરો વારવી કીધું.
એટલે હું કીધું આ એ ડોહો છે હવે તો મારે ના આવવું પડે ઘર કીધું મેરી, પણ આ ડોહો આયા ના મારા વગર હેડતા જ નહીં.
અમારે પપ્પા બધા લઈને હેડ્યા.
લે હેડો.
આ હેડો કે જલ્દી માં. મોર હેડો.
કોમ તો બધા બહુ છે, પણ આ મીટિંગ કરી એટલે રહેવું એ પડે આપણે મીટિંગમાં.
હેડો મોર હેડો મોર હેડો મોર થાય.
હેડો. આ બાજુ જવાનું છો, હેડો.
ભત્રીજા, ઘર તો મજબૂત લાગે છે, માલે મજબૂત હશે.
પેલું મેં રસ્તા પર એમ બતા દે છે ને.
હા, એ જ ઘર છે.
હા, એ જ, એ જ, હેડો.
રાગ રાખવું છે પાછો.
હવે હેડો. કોઈ જુઓ નહીં હો. બોલો કે જલ્દી તમે. અરે.
માલ તો વધારે લાગે છે ઘરમાં પાછો.
મને તો કોઈ લાગતું નહીં આ ઘર.
ઘર તો ધાબાળું સારું લાગે છે ભત્રીજા.
ઘર હારું હોય પણ કોઈ અંદર તો હોય નહીં, ખાલી કમા.
લો મોબાઈલ પર ને એ તો જો પેલો તું.
કાકા, મોબાઈલ કોમ થઈ ગયું ને આપણો.
લે, આ માલે બધું બધું જેટલું હોય પેલો મોબાઈલ પર બીજો એ અંદર મેકી દે.
ફિકર લેવો, ફિકર લેવો.
આ પેલામાં કોક ભરેલું હશે.
ચાર્જિંગ તો જેટલા 10 રૂપિયાના મળે છે. ઓ કાકા, જોવું હોય તો.
આ તો દાગીના હાથમાં આવી જતા હતા નસીબ અંદર જઈને જો કોક બીજું કોક હોય તો.
હું જોઉં છું.
કોક આવતો એવું લાગે છે ભત્રીજા. જલ્દી હાથ લે, લે હાથ, જલ્દી હાથ લે.
હા. કાકા! હે, કોઈ કોઈ આવતે એવું લાગે, મને ઘરમાં બીક લાગે, હું ફસાઈ ગઈ. મારા હંતાઈ જવું પડશે.
અલે તારે ઘર પર ખુલ્લું તો કોઈ ચોર પડ્યા કોઈ છે? જા દે મને તો ઘરમાં શી કર.
કાકા, એ કોઈ કોઈ આવતું લાગે.
અલે તારે ફોન નંબર શિયો લઈ ગયો માર તો. ઓ કબાટમાં બધું ખુલ્લું મેં કીધું. હું આવી ગયો, ચોર પડ્યા કું મારતો ઘરમાં. ઓ આ તો મોટો દહીં ચોર આવ્યો ઘરમાં. નીકળો તમે બહાર નીકળજો. તમે તો હેડો નીકળો નીકળો બહાર. નીકળો. હા, બાપાને કરતા ફેંક્યા હતા મોય. નીકળો નીકળો નીકળો. હેડો હેડો હેડો. તમારી વાટ જોઈએ તો હું તમારી જ વાટ જોઈએ તો બેહો. ત્યારે ચોરાઓ પકડું હું.
મારા કાકા મને
હીરો આ કાકા બાકા બધો પકડી લે બસ આ.
મારા કાકા મને કહેતો, હું તો ખેતરમાં બેહી રહેતો.
આરે જ ઘર છે, આ જ ઘર તો મને અરે જ જવું છે મારું. મારું જ ઘર કર્યું.
મારા કાકા કીધું મારે ખાવાનું લઈ
તારા કાકા બોલે ફોન કર, તારા કાકા, તારા કાકા ફોન કર.
ભત્રીજા દોચલે એવો માલ હાથ તો હાથમાં આવી ગયો છે ને. આ તો કા વણનું દેવું એને નીકળી જશે, નવી ગાડી લેવાઈ જશે. સંપલે ભૂલી જાય 70 રૂપિયાનો સંપલ હતો, એમાં તો હું હતો છે એટલો બધો માલ મળે છે ને. ચમ ભત્રીજા? અરે, ભત્રીજો તો છે લે મારા ભત્રીજા, ભત્રીજા લે આ પકડે તો નહીં જો કર નાખે, મારું સોપડું તોડીને ખાવશે. મારા પાછું જવું પડશે, એને બસન લાવવા પડશે.
આ ડોહો શાના ફોન લેવા જ્યાં છે તો આ શિખર હું કરું, હુઈ ગયા તો હું કર્યું?
પછી એટલે નહીં એની રે તોલી પર
ઈ વચ્ચે લાગે છે કે હુજ્જાત લાગે
તાણ આ
મીટિંગ
છે.
મીટિંગ પટી જઈ પણ હજી ના આયા.
રાખી મને વાત નતું જ આપવું, હવારી વાત શું આપવું તું?
પણ આબુ નતું પણ જોરેથી લાવી દે બકા, આમ બધા આદમી હોય એટલે.
હા, તો કેટલા આ રાખી મીટિંગ તો હવે તો અઠવાડિયું લાગશે ને ગોરનું તો.
હા. ઓ લાગશે નો.
તો સારું, આપણે મજા આવશે. હું તો છોકરોને ને પપ્પા બધાને અહીંયા જ મોકલી દે ખાવા. આપણે રાતે જવું.
હવે પછી ગોરું તો વારશે કા? ગોરું કોને વારશે હેલી?
એ આ છોકરો જો ઘેર બેઠા હો. એ
આ હોભર્યું, આ લઈ ગયો છોકરાને ઘેર, અમે આવ્યો ઘેર જઈ.
આ લઈ જા છોકરા.
હું આવું યાર. ના, નહીં આવું.
ના, આ છોકરાને લઈ જાઓ. આ છોડીઓને
આ ઘેર લઈ જાઓ. પેલી ભેંસો ઢોર. મેં ભેંસો પોરે પોરે પીવડાવજો.
લે હેડ બેટા ઘેર તું.
ઘેર લઈ જાય ને હો.
તાન એ મેલવા આવું છે મારે તને આવું. આ સાંજના આમ ઈ હેડાય નતા, બે પગલો ભરે તો તના ફોન લેવા આયા છે. શિખર શો જ્યાં આ ફોન લેવા આયા તા અને આ કને પકડીને બેહી રહ્યા છે?
અલે, આ કોને બેન પકડી પહેરે? અરે, શીખબર ના.
શી ખબર?
આ તમે ફોન લેવા આયા તા ને આ કને પકડીને બેહી રહ્યા છો?
આ મોટા તઈને ચોર પડ્યા ઘરમાં આપણો. આ ચોરી કરવા આયા હતા.
હા.
તાણ આ દાગીને બધું લઈ ગયા હતા રે.
હા.
તાણ આ તો અરે તો પાક.
પણ આ મોઢું તો ખોલો ભાઈ. શું છે?
અરે જો માં જો.
અલ્યા, તો ભત્રીજો છે કાકાનો.
આ કાકાનો ભત્રીજો છે તો.
આ નેના સકરા સરા કેવી ચોરી કરતે શીખાય? કાકો છે ને, કાકાને બોલાવડાવો.
આ લેબડો બોધો.
અલે આ તારી ભત્રીજો તો પકડાઈ જેવો લાગે છે. જો કોઈ સીધો જણો લઈને તો બેહી રહ્યો છે અને મારું નામ ના લે તો સારું છે ને, કે દાગીને હાથમાં જશે અને જિંદગીની કમાણી જશે મારા તો. હું કરું? હા હા, કોઈક બોલતો એવું લાગે છે, રોવા છે, નાટક જ કરશે, મારું જ નમાલ છે. અલે આ તો છોકરાને ગામમાં મારી લેબડા બંધાવાની વાતો કરશે અને મારી ભેગી આબરૂ જશે. કોક કરવું પડશે, જન કબૂલ કરવો પડશે ગુનો મારા.
અલે,
આ આયા, આ આયા ભત્રીજો આ કાકો આ કાકોના ભત્રીજા બે બે બે
એ કાકા આયા. ઊભા.
લે હેડો, હેડો હોય.
હોય.
ના, આ તો લેબડા બોધો અને આ ગોમવાળાને ભેગા કરો.
ના ના, ગામમાં કોઈને કેવું નહીં, લેબડે બંધાણી તમારા પૈસા દાગીના બધા પાછા આલી દઉં છું હું તમને.
આટલી ઉંમરે ચોરી કે આટલી ઉંમરે ચોરી કરતી શીખવાડે તને ખબર નહીં પડતી લે.
આવડી
અલે અલે ભાઈ,
ના, એ નહીં, આ મોટો ગોટો છે, નેનાને શીખવાડે છે.
આવડા છોકરાને ચોરી કરતી શીખવાડે છે.
ના ઓ નોટ નહીં, મી જોને કીધું તું કે આગળ રક્ષાબંધન આવે છે, તહેવાર આવશે, તે પૈસા ખૂટે ચોરી કરવા જઈએ એમ કેવું છું
ના,
તે શોખ મજૂરી કરી લે જઈને, શું ચોરી કરવાના આવે છે?
મેં. અરે ભૂલ થઈ જાય, અમે કદી ચોરી નહીં કરું, બસ મારશો નહીં.
જો આ તો આટલી વખત જવા દઉં છું. જો આ વખત પકડી હળગાઈ બાળો ઊભો નો હોરા રાખજો પાછો.
ના કદી અમે તો મારા ઘરમાં ચોરી નહીં કરું, કદી ચોય ચોરી નહીં કરું.
હા, નીકળો હજી.
લે લે ભત્રીજા.
આ છેલ્લી વખત જવા દઉં છું, હોરા રાખજો પાછા.
હા હા, લે હેડ.
લે આ દાગીના જોજે, આ દાગીના જોજે.
લાવો લાવો બધું.
મોબાઈલ મોબાઈલ હતો ખરી, જોઈ લો.
જોજો હું કેટલા દાગીના.
ઓહો, બધું કમ્પ્લીટ જ છે. આ તો ડબ્બો લઈને જ ફર્યા હતા કા?
ઓહો, આ તો બધા તિજોરી એટલી ખાલી કરી છે.
આ બધું, ઓ બધા મારા જ દાગીના છે.
બસ બસ, મેં કીધું ઘરમાં આપડે.
તાણ
આ તિજોરી હતી એટલી જ ખાલી કરી લે, બાયડી વગે મેલ દે.
હેલો તાણ આ યોરો લે મેકી રાખ્યા છે.
હું કહું છું કે લોકરમાં મેલ્યા, ઘરમાં મેલ્યા, તાનું સોર સોરી કરે છે.
હારું, આ તો આયા તો ખબર પડી.
તાણ
હારું હેડો, મેં જઈએ તો મારે મોડું થયું હવે.
આવું હાથે વગરામ ફૂલું નહીં મેલાય, વગરામ તો ચેતી રહેવું પડે.
પણ હું કહેતી હતી એક જણું ઘેર રહો, પણ ના, ડોહો તો બધો હેડો.
એ નહીં, આ તો ગોમાં તો આડોશ પાડોશમાં બધા ઓર રાખે ને વગરામ તો ના રહેવાય. વગરામ કેવું ચેતી રહેવું પડે.
પણ અમે લોકરમાં મેલ્યા છે, અમે ઘેર મેલું તાને સોર કરું છે.
હારું હેડો કંજી ભાભી, હું જાઉં તને હવે હાચવજો દાગીના આવો.
તાણ
હવે જ્યાં જઈએ ને તો તારો મારીને જજે હો. ઓમ જઉં છું હે ને.
હા, અને આ જોડે જોઈને જ પડું કે ઘેર કોઈ નહીં, તારે જ ઘરમાં પડું.
એ હા, હેડો, હજી આવશે હું હજી હો.
એ હાર આવજો.
મારો છોકરો એકલો એ હા.
હાર જો, હારો, હાર આવજો હો. હાર હેડો, આયા તે હારું કર્યું મારે.